જય માતાજી, હરિઓમ, ઓમ નમો નારાયણ. આમ તો જો ભલા માણસ, પ્રકૃતિના તત્વોને પણ રોવાણું આવે ભલા માણસ. હા, હું વાત કરું છું નવસારી નિવાસી ભાઈ શ્રી મનુભાઈ ઉકાભાઈ બારોટ, એમના ધર્મપત્ની એટલે સ્વર્ગસ્થ ગીતાબેન. ગીતાબેનનું જે દેહાવસાન થયું છે, એનું નિધન થયું છે, મૃત્યુ પામ્યા છે, ત્યારે હું PANKAJ BAROT ઉર્ફે પાલ બારોટ શ્રદ્ધાંજલિ આપવા ઈચ્છું છું. એવું કહેવાય છે ને કે મીઠા બોલા માનવી આ જગત છોડીને જાય, પછી કાગા એની કાન હવે ઘરે ઘરે મંડાય ભલા માણસ. એટલે ઠાકરને હું ઠપકો આપવો? કલમ એમ કહે છે કે ઠાકર છું માટે ઠપકો હું કવિ આપું કેમ? હે કે ઠાકર છું માટે ઠપકો હું કવિ આપું કેમ? મારી હૈયાળી એમ કેમ તો પુણ્યશાળી રાખજે પાલિયા. પણ હમણાં તું કીર્તાર છે અને હું કવિ છું, તને હું ઠપકો આપું ભલા માણસ? મારી કલમ શું કહે છે? સ્વર્ગસ્થ ગીતાબેનના મરસિયા બનાવ્યા છે. તો જોને મનુભાઈના એ મલકમાં, અરે રે તો ખજાને પડી ખોટ. પણ જોને અર્ધાંગીની, એ અર્ધાંગીની જતા વો ચિંતા, અરે રે મને ચિત્તમાં લાગી ચોટ. જેનું અડધું અંગ જતું રહ્યું છે ભલા માણસે. એટલે જેની નાવડી મઝધારે ડૂબી ગઈ, એટલે એ આદમીને ક્યારેક પૂછજો તો ખરા, એની વલે હું છે, એની હાલત શું છે યાર. મારી કલમ વળે પાછું શું કહે છે? તો જોને ગીતા ગીતા એ જતા ગામત રે, અરે રે એનો ભાંગી પડ્યો એ ભરથાર. પણ જોને ઈ માનવી, એ જોને માનવી એ ડૂબ્યો એ મજધારે, અરે રે તું કાર ઉઠ્યો એ કીર્તાર. કીર્તારને ઠપકો આપવાનું મનતા ભલામણ, તું કા આવો કાળો કેર તે કા કર્યો ભલામણ, કે મારા મનુ કાકાની નાવડી જે ભવસાગરની નાવડી છે એટલે મજધારે તે ડૂબાડી આઈ. મારી કલમ શું કહે છે? નાથ ભગવાન, બહાર ક્યાંક વાગ્યું હોય ને બાપ, એની ક્યાંક દવા થાય, પણ કાળ જે જે લાગી ગયું એને ક્યાં દવા થાય બાપ. તો જોને કાંટો એ વાગ્યો એ જોને કાળજે, અરે રે એની દવાનો એ દેખાય. પણ જોને માળો એ માળો એ વિખાણો આ મનુનો, અરે રે એનું રતન ગયું એ રોળાય. મનુભાઈનું રતન જાણે કે રોળાઈ ગયું. એમ કાંટો વાગ્યો કાળજે, એની દવા ન દેખાય. હે કે માળો વિખાણો મનુનો, એનું રતન ગયું રોળાય. એનો પંખીનો માળો જાણે કે વિખાઈ ગયો ભલામણા. એટલે ભવસાગરમાં એની નાવડી ડૂબાઈ ગઈ, આ પંખીડાનો માળો જે છે ને વિખાઈ ગયો. મારી કલમ શું કહે છે? એટલે આ બબે બે દીકરા ભાવેશ અને નીતિન, એની હાલત શું છે? મા વગરના થઈ ગયા ભલામણ, અરમાન જાણે કે અધૂરા રહી ગયા છે. તો જોને ભાવેશ પૂછે એ ભગવાનને, અરે રે મારી દુનિયામાં પડ્યો એ દુકાળ, પણ મારી મમતાળી એ મમતાળી મારી એ માવડીને, અરે રે તું વેલાય પાછી વાળ. હે કાળિયા ઠાકર, મારી માયાળુ માવડી જતી રે, મારી મમતાળી માવડી જતી રે. એને ક્યારેક તો કે મને હોંકારો આપે, હું એના હાથ કરું છું, મા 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 એમ કહું છું. મારી માનો તુકારો જતો રહ્યો ભલામણ. મને એમ કહેતી બાવા તે ખાધું બેટા, એ મારી માનો જે તુકારો છે ને તુકારો જતો રહ્યો છે એમ. બીજો દીકરો ભાઈ શ્રી નીતિન, તો જોને નેડો એ ઘણો આ નીતિનને, અરે રે એને યાદ માવડી આવે, પણ જોને અંધકાર અંધકાર થયો આ મારા ઓરડામાં. અરે રે હવે ખંતથી કોણ ખવડાવે? આખું અમારો ઓરડો, અમારા જે બબે બે રૂમના આખું મકાન છે, અંધારું છવાઈ ગયું, મારા ઓરડામાં અંધારું છવાઈ ગયું. એટલે કોણ હવે હમણાં એમ કે મા વગર કે બેટા તમે ખાધું છે કે નથી ખાધું, બેટા તમે ભૂખ્યા તો નથી, કોણ હવે કે? મારી કલમ હું કે એક દીકરી જ્યોતિ, સ્વર્ગસ્થ ગીતાબેનની એકમાત્ર દીકરી. તો જોને દીકરી તારી આ દુનિયામાં, અરે રે તો રાત આહુડે રોવે, પણ જોને કલ્પાત કલ્પાત કરતી આ કુવાસી, અરે રે તો જનેતાની વાટ જોવે, મારી માં આજ આવશે, મારી માં કાલ આવશે. નાથ ભગવાન, મારી કલમ શું કહે છે ભલા માણસ? હે કે એમના અરમાન જે અધૂરા રહ્યા, ગીતા કાકીના અરમાન કેવા અધૂરા રહ્યા. એમ હતું કે મારા બે દીકરાનો પરણાવીશ એમ, કોળ ભર્યા જતા રહ્યા ભલા માણસ. તો જોને ઈચ્છા હતી એના અંતરમાં, અરે રે, એ તો વાલા દીકરાઓને વરે, પણ જોને અરમાન અરમાન રહ્યા એ અધૂરા. અરે રે, હવે કોણ એને પૂરા કરે? અરમાન અધૂરા રહી ગયા ભલામણ છે. મારા દીકરાની જાનું જોડવી હતી, મારા લગ્ન ગીત ગાવાતા, દીકરાને પીઠી ચોળવી હતી, આ અરમાન અધૂરા રહી ગયા. માવડીના અરમાન અધૂરા રહી ગયા. મારી કલમ શું કહે છે? એટલે સ્વર્ગસ્થ જે ગીતાબેન જે છે એનો દિયર, એકમાત્ર દિયર એટલે ભાઈ શ્રી ગોવિંદ, મારા ગોવિંદ કાકા, હું હાલત છે એને જોવો તો ખરા. મારી કલમ શું કહે છે? તો જોને દીકરા જેવો આ જોને એનો દિયર, અરે રે, તો ભાભીને હવે નહીં ભાળે, પણ જોને આ ગોવિંદ, એ ગોવિંદ વિનવે ઓલા ગોવિંદને, અરે રે, એ તો વરમંડમાંથી કોણ વાળે? મારી ભાભી બ્રહ્માંડમાં જતી રે, કોણ એને પાછી લાવે? એટલે સ્વર્ગસ્થ જે ગીતાબેન એના દેરાણી એટલે કે ગંગાબેન, ગંગાબેનની હાલત તો જો, મારી કલમ શું કહે છે? તો જોને તારી દેરાણી, આ દેરાણી રોવે દુનિયામાં, અરે રે, જેને ગુણિયલ બેનડી ગઈ, પણ જોને અમારું આબ આબ તૂટ્યું આવની માં, અરે રે, એ તો રાખણ હારી જતી રહી. અમારા માથે આ જવાબદારી નાખીને ગઈ છે. બાળકોને જે રખાણ હાર હતી એ જતી રહી, માવડી જતી રહી, મારી મોટી બેન સમાન જતી રહી. છેલ્લે મારી કલમ જે છે શ્રદ્ધાંજલિ આપતા શું કહે છે? હું પાલ બારોટ અમારી કળની દેવી, અમારી સ્થાપનાની દેવી માં પારગરી ચામુંડ બ્રહ્માણીને પ્રાર્થના કરું એમ તો તને પ્રાર્થના કરું માં પારગરીને, અરે રે, કે જેનો જીવડો હલ્યો એ જાય, પણ તમે પોકાર પોકાર સાંભળજો આ પાલનો, અરે રે, તમે સદગતિ આપજો એ સદાય, અરે રે, તમે સદગતિ આપજો એ સદાય. દિવંગત આત્માને પરમ કૃપાળુ પરમ પિતા પરમાત્મા પરમ શાંતિ આપે, ચિર શાંતિ આપે એવી પ્રભુ ચરણમાં પ્રાર્થના. હરિઓમ. ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, ઓમ શાંતિ.